મેન્ટેનન્સ કામગીરીને લઈને ચાર દિવસ માટે અંબાજી ગબ્બર પર રોપવેની સુવિધા બંધ. આ દરમિયાન ગબ્બર પર્વત પર ભક્તો પગથિયા ચડીને કરી શકે છે માતાજીના દર્શનમાં. અંબાના ધામમાં દરરોજ હજારો લાખોની સંખ્યામાં માઈ ભક્તો અંબાજીમાં મા અંબાના ચરણોમાં શીશ નમાવી માતાજીનો આશીર્વાદ મેળવતા હોય છે. મા અંબાના નિજ મંદિરમાં દર્શન કર્યા બાદ મોટી સંખ્યામાં ભક્તો અંબાજી નજીક આવેલા ગબ્બર પર્વત પરમાં જગતજનની અંબાની અખંડ જ્યોતના દર્શન કરવા જતા હોય છે. ગબ્બર પર્વત પર માતાજીના દર્શન કરવા માટે ભક્તો પગથિયા ચડીને અને રોપવેની સેવાઓનો લાભ લઈને ગબ્બર પર્વતની ટોચ ઉપર આવેલા માતાજીના દર્શન કરવા પહોંચે છે. ત્યારે આવનાર દિવસોમાં ગબ્બર પર્વત પર રોપવેની સેવા ચાર દિવસ સુધી બંધ રહેશે. આવનાર તારીખ ત્રીસમી જુલાઈ બે હજાર ચોવીસથી લઈને તારીખ બીજી ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધી ગબ્બર પર્વત પર રોપવેની સુવિધા બંધ રહેશે. ચાર દિવસ સુધી સેવા બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. વર્ષ દરમિયાન રોપવેની મેન્ટેનન્સ કામગીરીને લઈને રોપવેની સર્વિસ બંધ કરવામાં આવતી હોય છે. મોટી સંખ્યામાં યાત્રિકો રોપવેની સેવાનો લાભ લેતા હોય છે અને જેના કારણે રોપવેનો ઘસારો જોવા મળ્યો હતો અને જેના કારણે યાત્રિકોની સુરક્ષા અને સલામતીનો ધ્યાને રાખીને તારીખ ત્રીસમી જુલાઈથી બીજી ઓગસ્ટ સુધી ચાર દિવસ માટે રોપવેની સર્વિસ કામગીરી કરવામાં આવશે. જેથી આ દરમિયાન ચાર દિવસ માટે રોપવેની સુવિધા બંધ રાખવામાં આવશે. રોપવેની મેન્ટેનન્સ કામગીરી પરિપૂર્ણ થયા બાદ તારીખ ત્રીજી ઓગસ્ટ બે હજાર ચોવીસથી રાબેતા મુજબ ફરી શરૂ કરી દેવામાં આવશે. વાર્ષિક સાર સંભાળ માટે રોપવેની સુવિધા આવનાર ચાર દિવસોમાં બંધ રહેશે. તે દરમિયાન માઈ ભક્તો ગબ્બર પર્વતના ટોચ પર માતાજીના દર્શન કરવા માટે પગથિયા ચડીને જઈ શકે છે.